જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 6:15 જેવું થયું છે, 6:30 જો કે થવા આવ્યા છે. અને આજે છે શિવરાત્રિ. તમને બધાને શિવરાત્રિની હાર્દિક શુભકામના. અને મારે જવું છે શિવ મંદિરે સવાર સવારમાં જ. તો જો અમે જઈએ છીએ શિવ મંદિરે, તો હાલો ફટાફટ અમે જઈએ જ. અત્યારમાં જ વહેલા ઉઠીને પહેલાં શંકર ભગવાનના જ આજે દર્શન કરી લઈએ, પછી બીજું કામ કરીએ. પછી થોડું ઘણું કામ થઈ ગયું છે અને થોડું ઘણું બાકી છે, તો હું કહું ફટાફટ અત્યારમાં મંદિરે જઈ આવીએ અને પછી જ બધું કામ કરીએ. તો આજે શિવરાત્રી છે ને, એટલે મારા બધા શિવરાત્રી રહ્યા છે. તો જો કે છોકરા તો ભેગા અમે રહીએ એટલે રહેવાના જ હોય ને, અમે બધા જો શિવરાત્રી રહ્યા છે એમ દર વર્ષે રહે જ છીએ. એટલે જો આ વેફર લઈ લીધી છે, આ બટેટાની વેફર છે અને આ સાબુદાણાની વેફર છે, જે અમે ઘરે જ બનાવી હતી ગયા વર્ષે, આ વર્ષે પણ બનાવી છે. તો જો આ અડધી કલરવાળી હતી ને અડધી સાદી હતી. તો હવે જો તેલ ગરમ થવા મૂકી દીધું છે, તેલ આવી જ ગયું છે, તો ફટાફટ બધી વેફર છે હું તરી નાખું. અને પછી જો સૂકી ભાજી બનાવી છે તો બટેટા છે એ બાફવા માટે મૂકી દીધા છે નીચેના રસોડામાં. તો બટેટા બફાઈ જાય ને પછી આપણે સૂકી ભાજી પણ બનાવી દઈએ. અને જો આ સાબુદાણાની વેફર છે ને તો તરાતા બહુ મસ્ત એકદમ પોલી અને એકદમ પોચી થાય અને ખાવાની પણ બહુ મજા આવે છે અને બની જાય પણ ઝટપટ એમ. તો જો તરાતા આવી મસ્તની એકદમ વ્હાઈટ ને. તો જો આ સાબુદાણાની વેફર છે એકદમ મસ્ત પોલી અને એકદમ આમ જો ક્રિસ્પી થાય છે અને ખાવાની પણ બહુ મજા આવે છે. અને ફરાળમાં આપણે એમ ખાઈ તો મજા આવે એમ. બટેટાની જ નકર દર વખતે એમ બનાવતા જ, પણ આજ વખતે બનાવી હતી, એટલે ગયા વર્ષે એમ. તો ફટાફટ સાબુદાણાની બધી વેફર છે એ તરી લઉં અને થોડીક જો કલર નાખીને ટ્રાય કરી છે, એટલે કલરવાળી પણ બહુ મસ્ત, એટલે બે સ્વાદમાં તો એક જ હોય, પણ થોડીક ફેર પડે એમ કે દેખાવમાં, એટલે કલરવાળી કરી હતી અડધી. તો હવે હાલો ફટાફટ બધી વેફર છે એ તરી લઉં અને પછી આપણે બનાવી નાખીએ સૂકી ભાજી. અને પછી રતારુની ખીર પણ બનાવી છે, કેમ કે શિવરાત્રીમાં અત્યારે જ આ રતારું છે સકરિયા, એ અત્યારે જ આવે, આ સિઝનમાં વધારે આવે છે, એટલે આ એના માટે શિવરાત્રી માટે ફરાળમાં મેઇન છે એમ. તો ફટાફટ પછી ખીર ને એવું બનાવી નાખીએ ને હવે બધી વેફર તરી લઉં. તો જ્યાં બંને વેફર છે તરી લીધી છે, અહીં બટેટાની વેફર તરાઈ ગઈ છે અને અહીંયા જો આ સાબુદાણાની વેફર છે અને એકદમ જો આ કલરવાળી છે ને તો બહુ મસ્ત લાગે છે અને દેખાવ બહુ સરસ આવે છે. તો જો આ બે વેફર છે ને બે ડબ્બા લઈ લીધા છે, તો હવે બે થોડીક વાર ઠરી જાય ને એટલે આપણે ડબ્બામાં ભરી દઈએ. અને અહીંયા થોડાક જો દાણા તરી લીધા છે અને હવે એક સૂકી ભાજીને ખીર બે બાકી છે, તો ફટાફટ જો સૂકી ભાજી વઘારી નાખું ને પછી બનાવી નાખીએ ખીર.
તો જે બટેટા રેડી થઈ ગયા છે, ટમેટા સુધારી લીધા છે અને જો આ બધો મસાલો લઈ લીધો છે, આદુ, મરચાં, મીઠો લીમડો અને આ બધા સૂકા મસાલા અને તેલ ગરમ મૂકી દીધું છે. અને હવે ફટાફટ છે હું સૂકી ભાજી બનાવી નાખું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. આજે મારે રજા છે શિવરાત્રીની, તો હું મારા મમ્મીને હેલ્પ કરવા લાગુ છું. બટેકા બાબા અને મમ્મી નહીં, સૂકી ભાજીમાં મમ્મી બનાવતી હતી ને, તો એને હેલ્પ કરવા લાગુ.
તો મીસુબેન જો આજે તો રજા હતી શિવરાત્રીની, એટલે મોડી મોડી ઉઠી કેમ? અત્યારે તો જો 9:30 જેવું થઈ ગયું છે, પણ અમારે તો જો રસોઈ વહેલી જોઈએ, એટલે અત્યારમાં જો બધું હું ફરાળને એવું બનાવી લીધું ને હજી કપડાં ધોવાના તો બાકી છે. તો મીસુબેન ઉઠીને સીધા જો અહીંયા બેહી ગયા છે. કાં હું બનાવતી હતી, મમ્મી ત્યાં શું બનાવ્યું એ કે, હું કહું સૂકી ભાજી બનાવું છું. એટલે બેન જો અહીંયા આવી ગયા છે, હું બનાવવા લાગુ એ કે. એટલે જો પ્લેટફોર્મ ઉપર ચડી ગઈ અને મારી હારો હાર કાં માંડી છે સૂકી ભાજી.
નાવાનું બાકી છે તો હું ફટાફટ નાઈ લઉં.
હા, એમ ન કરે આંગળા એમ કરવા. હા, તો જો એને નાવાનું બાકી છે, એટલે મીસુબેન છે ને પેલા ફટાફટી નાઈને સરસ મજાના તૈયાર થઈ.
જો આને આટલા 6 થઈ ગયા છે ઘડિયાળમાં ને હું આ ફોદીનાની વેફરને
એ ફોદીનાની નથી, સાબુદાણાની છે.
આ સાબુદાણાની વેફરને જારીવાળી જો બટેકાની વેફર ખાઉં છું.
હા, જો મીસુબેન બેઠા બેઠા વેફર ખાય છે. કા એને ભૂખ લાગી ગઈ. શિવરાત્રી રહ્યા કે બેન તમે?
હા.
હા, મારી મીસુબેન જો શિવરાત્રી રહ્યા.
ચેવડો ખાધી હતી, ગીરો ચેવડો.
કે તો આજ બધું એને ફરાળ જ કર્યું છે. મીસુબેન હોતે શિવરાત્રી રહ્યા છે અમારે બધાને હારે કા?
નહીં, તૂટી ગઈ.
કા?
મેં ગુલ્ફી ખાધી હતી.
હા, તે ગુલ્ફી તો ખવાય રહ્યા હોય તો. રહ્યા હોય તો ગુલ્ફી ફરાળમાં હાલે મીસુબેન.
ખાતી.
હા, તે ગુલ્ફી ખવાય. તો જો મીસુબેનને ભૂખ લાગી ગઈ ને તો એનો નાસ્તો લઈને મીસુબેન બેસી ગયા છે કા? અને આજે જો, આજે કે એમાં રસોઈ બનાવવાની નહોતી બધાને. હા, અત્યારે ન બનાવે, શિવરાત્રીમાં ફરાળ જ કરવાનું હોય.
બનાવવાની.
એટલે થોડી ખીર બનાવવાની હતી.
ભાગ કે કાંઈ નથી ખાધું, આજ મેં નકરો ફરાળ કર્યો.
હા, આજે એને ભાગ કે કંઈ નથી ખાધું, નકરો ફરાળ કે આ ભાગ જ કહેવાય.
નહીં તો ગીરા ચેવડા લીધા તમે.
હા, તો જો મીસુબેન માંડ્યા છે નાસ્તો કરવા અને મારે તે ખીર જ બનાવવાની હતી ને તો ફટાફટ જો હમણાં ખીર બનાવી લીધી અને રસોઈ તો કંઈ બનાવવાની નહોતી. ચાલો મીસુબેન એનો નાસ્તો કરી લે. હવે અત્યારે નાસ્તો કરતા સાંજે જમવાનું નહીં, હવે સાંજે ફરાળ નહીં કરી ને?
ના.
તો સારું, હાલો મીસુબેન ભલે હિચકી લે કા. જો અત્યારે ઘડિયાળમાં 7:30 થયા છે અને અમે જમીન નવરા થઈ ગયા છીએ. અને હું પાછી જો થોડુંક કામ અધૂરું હતું મશીને, તો મશીને બેસી ગઈ છું ને મારા બેન જો માપપટ્ટી લઈને માપ કરવા માંડ્યા છે કેમ?
હે?
હા, જો મારા મમ્મીને એમ આપવા લાગુ છે.
હા, જો ઈ મમ્મીને માપવા લાગે છે. એવું એવું બધું કામ તો એને બહુ આવડે કા. અને હું અત્યારે જો જમીન નવરી થઈ ગઈ ને તો હું થોડુંક અધૂરું છે ને તો આ કામ પૂરું કરી લઉં. એટલે જો પાછી અત્યારે જમીને મસ્તીને બેસી ગઈ છું. અને આજે તો જમીન જો કે વહેલા જ નવરા થઈ ગયા છે ને, હમણાં તો 8 જેવું થઈ જાય, પણ આ તો 7:30 છે ને, કેમ કે શિવરાત્રી હતી એટલે રસોઈ બનાવવાની નથી, બધાને ફરાળ જ કરવાનું હતું, એટલે ફટાફટ જમી લીધું ને થઈ ગયા નવરા. અને બેન બેન રહેવા દ્યો, અમારું કામ રહેવા દ્યો. અમારે જો મોટા દરજી આવી ગયા છે ને, એટલે મારી હારે માપ બધું કરવા માંડ્યા છે. કેમ? હે?
હા.
તો સારું હાલો, ફટાફટ હું મારું અધૂરું કામ પૂરું કરી લઉં અને આ સાથે આજનો વિડીયો પણ અહીં એન્ડ કરીએ છીએ.
એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.